અમારા નરેશભાઈને મળવા આવ્યા છીએ રતનપુર.
મહાદેવ ધાબા, તમે પણ મુલાકાત લેજો, સારું સારું મળે છે.
બહુ સરસ મજાનું જમવાનું બનાવે છે.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો, હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણે એક બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, ઘરના કામકાજની શરૂઆત થઈ ગઈ છે અને આપણે ઉસિકાના કવરને કાલ ધોયા હતા એટલે હજુ સુકાયા નહોતા, એટલે ઉપર સુકાય છે. અહીંયા અમારા પિંશુભાઈ અત્યારમાં લેસન કરવા બેસી ગયા છે, એમને નવરાઈને તૈયાર કરી દીધા છે. થઈ ગયું હોમવર્ક બેટા? હા, કેટલું બાકી? ખાસું બાકી. આ તો ફટાફટ પૂરું કરો, પછી બહાર જવું છે આપણે. તો ગાઈઝ, ઘરનું આપણે કામ પતાવી દીધું છે, હવે નાહી ધોઈને તૈયાર થઈ જશું અને જવું છે આપણે બહાર. ક્યાં જવાનું છે તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે ખબર પડી જશે, તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, સરસ મજાના રેડી થઈ ગયા છે અને ઘણો સમય થઈ ગયો તો ક્યાંય ગયે તો આપણે એક સંબંધીને ત્યાં જવું છે વડગામ. તો અમે ત્રણેય જણા છીએ, અંશુ તો હજુ આવ્યો નથી એને કેમ્પેનિંગમાંથી, તો અમે જઈએ છીએ વડગામ. તો બન્યા રહો બ્લોગમાં.
અમારા નરેશભાઈને મળવા આવ્યા છીએ રતનપુર.
મહાદેવ ધાબા, તમે પણ મુલાકાત લેજો, સારું સારું મળે છે.
બહુ સરસ મજાનું જમવાનું બનાવે છે મિત્રો, આવજો રતનપુર.
જો ઉપર મેન્યુ આપેલું જ છે, ગુજરાતી થાળી, દાળ બાટી, રાયતું, ભાખરી, કઢી પરોઠા, બીજું શું મળે?
બધું હલ્દી, તુવેર ટોઠા, બાજરીના રોટલા, મકાઈના રોટલા, ઘરનું ઘી, ઘરની છાશ.
હા, શિયાળાની બધી આઈટમ હે, બધું જ, ઘરનું દેશી ઘી. અને
અમે હલ્દી ખાવા આવશો.
બસ આવજો.
તો ગાઈઝ, આપણે વડગામ લલિતના એક મિત્રને મળવાનું હતું તો ત્યાં મળી અને જવું છે આપણે ખોડિયાલ, ત્યાં પણ એક સંબંધીને મળવા જવું છે, તો હવે જઈએ આપણે ખોડિયાલ. પેલા તન્વીબેન પેલો રાયડો ને મસ્ત વિડીયો આવશે.
તો ગાઈઝ, આવી ગયા છે આપણે મદારસીના કૂવા ઉપર. ઘણા દિવસથી કહેતા હતા તો એમની મુલાકાતે આવ્યા છે આપણે ઘોડિયાલ ગામમાં. આ એમનું બધું ખેતર છે, ફાર્મ હાઉસ છે. રાયડો આવ્યો છે સરસ મજાનો. પાછળ ફૂલે આવી ગયા નહીં, ફુવારા ચાલુ છે. જે બતાડું તમને ખેતર. આ બધી એમની ગાયો છે, ભેંસો, બધા ઢોર બોધેલા હી. એમને દોવાનો ટાઈમ થઈ ગયો, આપણે બહુ લેટ થઈ ગયા છે. અને અંશુરે આવી ગયો છે ઘેર, એટલે એનો પણ ફોન આવ્યો. આપણે પછી સરસ મજાનું જો પાછળ પેલી બાજુ ખેતરમાં ફુવારા ચાલુ, બધે વાવેતર કરેલું છે.
આપણે લઈ લીધું ખેતર.
અમારા પિન્સુભાઈ કંટાળ્યા હે ને? પિન્સુ
આપણે ખેતર લઈ લીધું.
લઈ લીધું હે. હા, તો પિન્સુ તો આજ તો કંટાળ્યો હે. અને પિન્સુ તો આવા કૂવામાં આવે એટલે મજા આવે ના બેટા, કોઈના કૂવા ઉપર ખેતર નહીં ગુડો. ઘેર કંટાળ્યો તો આટલી વાર. સરસ મજાના રાયડાના ફૂલે આવી ગયા છે. પાછળ એડા વાયા છે, પેલી બાજુ ફુવારા ચાલુ.
પણ ફુવારામાં જાવું.
ફુવારામાં પલળી જઈએ. સરસ વાવેતર કરેલું.
હેડ.
તો ગાઈઝ, રાઈના ફૂલ આવી ગયા છે અને આના દાણા બેસવાની પણ શરૂઆત થઈ જશે થોડા દિવસમાં. તો સરસ મજાનો રાયડો છે. આપણે તો ખેતર નથી એટલે લોકોના ખેતર જોઈને ખુશ થવાનું નહીં ગળું. હા, આ પિન્સુને ખેતર હોય, ફાર્મ હાઉસ હોય એ બહુ ગમે. પણ હવે શી ખબર, આપણે તો ખેડૂતમાં છે જ નહીં એટલે ખેતર થવાના જ નથી. બસ લોકોના જોઈને રાજી થવાનું નહીં ગળું. ચલો આપણે આગળ જઈએ.
કોમ ઊભો દંડો કોમ ને એટલે હરો મળે નહીં પડે ગઈ.
Lalit સજેશન આલવા બેઠા છે. શું બનાવવાનું?
મારી ફ્રેન્ડની દુકાને આજે સોનુબેન ચણિયા ચોલીમાં તન્વી માટે ચણિયા ચોલી લેવા અને 10 ચણિયા ચોલીઓ પસંદ કરી છે, તો આવજો.
હા, તમારે આ હા
સોનુબેન નું બહુ સારું કલેક્શન છે.
જ્યાં મશીન છે એટલે જાતે સીવે છે અને પોતે ફેશન ડિઝાઇનિંગનું કરેલું છે. ચણિયા ચોળી આ બધી જાતે બનાવેલી છે. રેડીમેડ પણ મળી જશે.
મને સિંગર તો કોઈ ઓળખતું નહીં.
આ બધી છે.
દાડો જમતો તો ત્રણ છોકરા આમથી આમ આમથી શું એલા વિડીયો
આ કાપડ પણ મળી જશે. આ ચણિયા ચોળી સરસ મજાની બધી હાથેથી સીવેલી છે અને આ તૈયાર રેડીમેડ પણ છે.
મેં કીધું તઈ જોયું.
જેને જોતી હોય તે આવજો. આપણે સકલાણા ગામમાં છે એમની દુકાન.
મેં કીધું ચા વિડીયો, મેં કીધું ચિયા વિડીયો રાવણ ના પેલો નહીં તમે કચરો વાળ્યો
કાપડ પણ મળી જશે બધા. તો આવજો મિત્રો, મુલાકાત લેવા કોક દાડો.
મને કે તમારે કોઈ જોવે, મને તો બધું ખાવાનું લઈને આલ્યું. ઓમ નહીં તો ઓમ તો સનસેટ.
ગાઈઝ, રિટર્ન થઈ ગયા છે અમે અને સાંજ પડી ગઈ છે, સૂરજ આથમવાની તૈયારી છે.
અને 6 વાગી ગયા છે લગભગ અને અમારા અંશુભાઈ પણ ઘેર આવી ગયા છે.
અંશુભાઈ ઘરે આવી ગયા છે.
તો હવે ફટાફટ આપણે ઘેર પહોંચી જઈશું અને સાંજની રસોઈ પણ બનાવવાની છે. આજે તો સવારે ભાત વઘારેલા ખાધા હતા એટલે આખા દિવસનું કંઈ ખાધું નહીં. <laughs> ચા પીધી 4-5 જગ્યાએ.
તો બહાર ખાવું, બહાર ખાવું પહેલા.
ના ના ના, હમણાં ઘણા દિવસથી બધું બહારનું જ ખાવું હોય એટલે ઘેર જ આપણે રસોઈ બનાવવાની.
શું બનાવવાનું?
જઈએ એટલે વિચારીએ હવે જઈએ આપણે ઘરે.
ઓયથી શાક લઈ લઈએ યાર, મને ભૂખ લાગી.
હા,
ડુંગળી બટાકાનું શાક ખાઈ લેવાનું.
તો ગાઈઝ આવી ગયા છે ઘરે, વાગ્યા છે 6:45, સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને અંશુભાઈ આવીને સૂઈ ગયા થાકીને.
સુઈ ગયા.
હા, આપણે હજુ કપડાં વાળવાના પડ્યા છે અને અંશુભાઈનો થેલો ભરીને આવ્યા છે એટલે એ કપડાં કાલ ધોવા પડશે. તો ફટાફટ આપણે રસોઈ બનાવી દઈએ. તો ગાઈઝ આજ તો આખો દિવસ આપણે બહાર ગયા હતા એટલે થાકી ગયા છે, રસોઈ બનાવીને જમી લીધું છે અને થાક ખૂબ લાગે છે એટલે સૂઈ જઈએ છીએ વહેલા વહેલા આજ તો. તો બસ આજના વિડીયોમાં આટલું, મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.